આ તો મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો તે દિવસે અમે આના પહેલાના વિડીયો તમે જોયા જ હશે, તો અમે આ બધું ફિટિંગ કરતા હતા. અત્યારે જો આ ફિટ થઈ ગયું છે બધું, આ કૂવો, આ મશીન, આ બધું એનું જ છે. આ ભાઈ એના છે અને અમે પાછા અહીં આવી ગયા છે. તો જો આ વખતે સેટ બધું થઈ ગયું છે કમ્પ્લીટ.
તો મિત્રો તમે જુઓ, આ તો કાંઈ નહોતું ફિટ થયું, કારણ કે ત્યારે તે પાણી બાણી કાંઈ નહોતું નીકળ્યું. અત્યારે પાણી બાણી તો બધું કમ્પ્લીટ નીકળી ગયું છે. તો અમે અત્યારે છે ને કઈ કારણે આ અત્યારે બંધ રાખ્યું, અમે પેલા આવ્યા ને કારણ કે આ ફૂટવાલનું બેરિંગ વહી ગયું છે, તમે જોઈ શકો છો અહીંયા.
જો
એટલે અત્યારે તો વિડીયો આ બાજુનું આ બાજુનું,
આ જો આવડું આ
કારણ કે આખો પંખો ગાજે છે.
એટલે બંધ કરી દીધું છે. અત્યારે લગી શરૂ જ હતું આ મશીન. જો પાણી જો કેટલું કાઢી નાખ્યું છે એમણે આમાંથી.
કાકા બે મિનિટ ખાલી ચાલુ થાય એમ છે કે પટ્ટા સહિત
ભાઈ શરૂ થાય છે અટાણે?
નો નો કરાય.
અત્યારે ભાઈ નથી થાય એમ, કેમ કે આમાં બેરિંગમાંથી ને આ ફૂટબોલમાંથી અવાજ આવે છે એટલે અત્યારે નહીં થાય.
જો ને આ આ બાજુની ડાબલી હાવ ખોલી, જો બારી બારી ડાબલી ખોલેલી.
આ જો આ અત્યારે આ બાજુ ભાઈ, આ બાજુ હા
એ હોત ખોલેલી છે.
હા, ઈ ઈ મેન મેન વસ્તુ ઈ છે.
જો આ આ આખી હાવ ખુલી ગઈ છે, બેરિંગ હાવ વયું ગયું છે.
હા, એ બેરિંગ વહી ગયું છે. આ કૂવામાં પાણી હતું છે, અત્યાર સુધી પાણી હાલતું હતું, પણ અમે નવરા હતા નહીં ને એટલે.
એટલે ઈ નો
ત્યારે આખો ભર્યો હતો, પણ અટાણે જો આમ ખાલી થઈ ગયું છે
તો મિત્રો અત્યારે જો આ મશીન આપણે ચાલુ થઈ તો એટલે ભાઈ તે તો ચાલુ નહોતું થયું લગભગ તો,
અત્યારે.
બધું સડાવી દે.
જુઓ તમે,
કારણ કે અત્યારે ચાલુ કરી છે.
હજી શેર શેર ફેરવ, હજી પાછું લે, પાછું પાછું આમ આમ ફેરવ, હાથે ફેરે ટાયર, બસ હજી ફેરવ, બસ રેડી. હવે ચાલુ કર.
તો જો મિત્રો આ મશીન હજી શરૂ જ છે, અમે જે બંધ કરી જ રહ્યા હતા થોડાક ટાઈમ પહેલા. જો
તો એ અમે હજી નહોતા, ભાઈ એક હતા પાણી પાતા હતા.
તો આ શરૂ જ છે મશીન.
તો મિત્રો મશીન ઉપડી ગયું છે,
મશીન ચાલુ જ હતું, આમાં કાંઈ વાંધો નતો. આ ખાલી આ ઓલું થઈ ગયું ને એટલે બંધ કરી દીધું.
કારણ કે આ જો અત્યારે આ પટો પટો અત્યારે મશીનનો કંઈક વાલ બાલ નખાય ને ત્યારે થાય, પણ તો અત્યારે આટા બંધ કરી દઈ. આ તીખારા નીકળે છે. આ પેલાનું છે, જૂનાનું ગવઢિયાનું હોય ને, આ ભાઈના દાદાના ગવઢિયા.
તો દાદા સમય પહેલાનું છે
અવડી કેવી ટાંકી હોય જો આ ડીઝલ આખો દી ઘમઘમાટી બોલાવે, આમાં યાર નીકળે.
આ, એટલું ડીઝલ આ ખૂટે જ નહીં, ગમે એમ હાંકો ને તોય
આ ભાઈ જો તુરીને એવું પાયે રાખે.
આમાં. અને જે ઉપર ક્યાં પાણી ગયું હોત ને અમે આગળ હમણાં બતાવવાના છે, તો બસ વિડીયોમાં રહીજો.
તો તો અમે અહીંયા મિત્રો જઈએ છીએ.
હાલ ભાઈ ઉપર આવ.
આ ભાઈ જો તુર બુર પાય છે, કારણ કે હાવ જંગલની વાડી કહેવાય આ, હાવ અંદરની.
અહીંયા બાજુમાં નેરું છે મોટું, એમાં હજી પાણી છે.
આમાં પાણી હોય બધી. જો આ નેરું છે બહુ ઊંડું, તો એ પછી તમને નિરાંતે બતાવીશું. તો જો આ વાડીનો રસ્તો તમે જુઓ, આ સડાઈનો.
આમાં પછી ધ્યાન રાખવું પડે, પગ લઈ કૂવામાં ગયા જઈએ.
જો અહીંથી કૂવામાં વિયા જઈ, જુઓ તમે અહીંના કૂવા તો બસ ખબર જ હોય પહેલાંના હોય.
જો આ લાઈન, જો લાઈન,
આ લાઈન જો ફૂટવાલ એની નીકળે, પણ કેવડો સડા છે તો ત્યાં ઠેઠ ઉપર ઠેઠ પાણી આ મશીન ધકાવે. જુઓ તમે, આ કાંક કહેવાય, શું કહેવાય કોને ખબર, હે કહેવાય ખરા. જુઓ તમે આ સુરત દાદા જોઈ શકો છો, આ ડેમ છે.
જો આ ડેમ,
ઓલો આગલા વિડીયોમાં તમને બતાવ્યો હતો ને, અહીંથી બધું જંગલ લાગી જાય. આ ભાઈ છે મારા, અવડું અવડું ખડ છે.
આ ટૂર છે.
એ તો મિત્ર છે ને તમને બતાવી છે. હું આવ્યો તુર ખાતો હતો. ભાવ કાકા, તુર બહુ મીઠી છો હે.
હજી આ બહુ આમ આઘું લાગે છે આમ ઓલી બાજુ, હજી એટલામાં હજી આવી નથી લાઈન.
આ જૂના સમયની તમને મઢુલી દેખાડતો આવું આ ભાઈની, તમે જોવો આ ભાઈ એકલા રહેશે, તો આમાંય તુર છે.
ભાઈ આમાં રહે છે એકલા.
આ મઢુલી તમે જોઈ શકો કેવડી એવી મઢુલી છે. જો આ બધો આનો સામાન બામાન બધો પીડ્યો હોય, આ ભાઈનો ખાટલો છે અંદર. તો
તો હવે આપણે ઓલા પણ જાવી છે આગળ. આવો લાઈન ક્યાં છે? જો અહીંથી ખોલેલું છે અહીંયા પાવા માટે, અહીંથી જો ઓલી બાજુ.
તો ભાઈ છે, જો અહીંયા, જો અહીંયા કેરા કેરા તમે જોઈ શકો છો, પાયેલું છે તુર. કારણ કે અહીંયા છે ને લાઇટ બાઇટ હોય નહીં.
પછી બીજું બીજું અહીંયા છે જુઓ. એટલે આ રીતના આમાં પાણી પાવાનું હોય. આમાં કઈ બીજું ધોરિયા કે આ તે એવું ન કરવાનું, નળ કે એવું કઈ ફિટ ન કરવાનું, વાલ કે એવું કઈ. આ વતન જુઓ,
તો અહીંયા હતન છે પાયેલું, તો અહીંયા કટકે કટકે પાય.
એવું વચ્ચે વચ્ચે હોય, જ્યાં વધારે જરૂર પડે ને લાઈન ફિટ કરી દેવાની, જરૂર ન પડે કાઢ નાખવાની.
કારણ કે મિત્ર એમાં એવું છે કે અહીંયા લાઇટ બાઇટ ક્યાં આવે નહીં, બરોબર? જંગલ વિસ્તાર કહેવાય કે નહીં.
જો
જુઓ તમે
હા, જો અહીંથી પાણી આ બધું પાયેલું છે.
અહીંથી પાણી પાયેલું છે બધું.
આ ભાઈની ખુરશી વતન છે.
જો આ ભાઈની,
અહીં ભાઈ બેન વાઈટ જોવે છે કઈ કેરો ભરાઈ જાય, એટલે આમ કઈ શેઠે પૂગી જાય એટલે એ પાછું લાઈન બદલાઈ નાખે.
જો આ બધું પાયેલું છે.
તો આ બધું આ બધું પાણી અહીંથી ગયું છે.
તો મિત્રો છે ને એમાં શું હોય, કારણ કે લાઇટ બાઇટ હોય નહીં ને, એની હિસાબે આ મશીનથી પાવવું પડે.
હમ
તો જો આખરે એવું હશે ને તો હું તમને બતાવી દઈશ પાણી કાઢશે જ્યારે.
બીજા વિડીયોમાં બતાવીશું. તો બસ,
તો આ વિડીયો અહીંયા સુધી જતો મિત્રો. તો જય માતાજી.
જય માતાજી.